Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. અત્યારે અમે છીએ માંડવી અને ગઈકાલે આપણે માંડવી મસ્ત ફરી લીધું અને હવે આપણે જવાનો સમય થયો છે માતાનું મઢ. તો માંડવીથી આપણે જઈએ છીએ માતાનું મઢ. અને જાડુ, ગઈકાલ જેવી મિસ્ટેક નથી કરવી. અત્યારે પેલા નાસ્તો કરી લે અને પછી નીકળે, એટલે ગમે અહીંયા માંડવીમાં નાસ્તો કરી લે. જો ભાઈ, આજે આપણે સવારના નાસ્તામાં ઇડલી વડા મગાવ્યા છે. જો આપણે ઇડલી વડું લીધું છે, મેડમે બે ઇડલી લીધી છે અને ભાઈ સંભાર અને ચટણી મસ્ત છે.
તો નીરવને જો ઇડલી એટલી ભાવી છે ને એને જો બીજી ઇડલી મગાવી છે. નીરવ, બહુ ભાવી ઇડલી?
મસ્ત છે નાસ્તો, એક નંબર. અને એમાં જો ઘણા દિવસો બાદ મેં ચા પીધી, હા હા, મોજ આવી ગઈ.
તો નીરવે જો ચા મગાવી છે અને મેં બટર મિલ્ક મગાવી છે. બટર મિલ્ક એ બહુ મસ્ત છે. આમાં મસાલો દેખાતો નથી પણ રિયલમાં મસાલાવાળી છે, એટલે પીવાની બહુ મજા આવે છે. હજી આપણે એક મગાવી લેવું અને આપણે જો હજી આ ઇડલી માંડ ખૂટશે, આપણું પેટ ભરાઈ જાય ત્યાં.
આ વ્હાઈટ ચટણી છે ને, ગજબ, એક નંબર.
નીરવે જો આટલા વાટકા ખાલી કર્યા છે વ્હાઈટ ચટણીના, હજી આ મગાવ્યો છે.
જો ભાઈ, તમે માંડવીમાં આવો અને સારા એવા ઢોસાની તલાશમાં હોય ને તો ઢોસા મામામાં આવજો. બહુ એટલે બહુ ટિપિકલ સાઉથ ઇન્ડિયન, એટલે જોરદાર બનાવે છે. આની વિઝિટ લેજો, બહુ મજા આવશે જમવાની.
તો આજે છે ને ગાડીમાં ટ્રાવેલિંગ વધારે છે, એટલે મેં સેફટી માટે છે ને ઉલટીની ટીકડી લઈ લીધી છે નાસ્તો કરીને, કારણ કે કેવું થાય છે, અમુક વાર મનસન લોચા વાળા ને અમુક વાર નથી વળતા. તો મેં તો આજ સેફટી માટે છે ને આપણે ટીકડી લઈ લઈએ, એટલે છે ને નીરવની હારવાર આપણે બે પાછળ જઈને મારે હુઈ જવું પડે છે.
જો ભાઈ, પવન ચક્કીનું પાંખિયું એવું છે, જો ખાલી કેવડું છે, ઓહો. એ આપણને દૂરથી એમ લાગે કે ભાઈ નાની પવન ચક્કી છે, પણ સાઈડમાંથી તમે ખાલી પાંખિયું જોવો ને તો ખબર પડે ભાઈ કેવડું છે. તો જો ભાઈ, આપણી ગાડી પહોંચી ગઈ છે માતાના મઢે અને ફાઇનલી જો અમે હોટલમાં રૂમ બુક કરાવી લીધું છે, હોટલ રેવા કરીને છે. તો અત્યારે અમે માતાના મઢે છે ને પહોંચી ગયા છે, પણ અત્યારે દર્શન કરવા નથી જતા, કારણ કે અત્યારે અમે જઈએ છીએ 1 કલાકનું ડ્રાઇવિંગ છે કોટેશ્વર મહાદેવ, નારાયણ સરોવર અને જાડુના કુળદેવી છે કમળાદેવી માતાજીનું મંદિર છે ને ત્યાં જઈએ છીએ. અને રિટર્નમાં છે ને પાછા માતાના મઢે આવી જશું અને અહીંયા દર્શન કરી લેશું, કારણ કે અહીંયા છે ને ટૂંકમાં 8:30 સુધી ખુલ્લું છે અને આપણે ત્યાં છે ને લગભગ વહેલું બધું પૂરું થઈ, એટલે પેલા ઈ રૂટ લઈ લઈએ ને જાડુ.
પેલા ન્યા જઈને પછી રિટર્નમાં અહીંયા આવીને અહીંયા દર્શન કરી લે.
જો ભાઈ, માતાના મઢની છે ને આગળ દયાપર ગામ છે અને અહીંયા જો આ રેસ્ટોરન્ટ દેખાણી છે. તો હવે ભાઈ ઓલરેડી 2 વાગ્યા છે ને ભૂખ લાગી છે, તો હાલો ફટાફટ જમી આવી. જો ભાઈ, આજે મગાવ્યું છે કાજુ કરીનું શાક, સાથે છે કડક નાન અને જો ભાઈ કાંદા અને ભાઈ પાપડ ને એવું બધું સલાડમાં છે અને છાશ છે. જો ભાઈ, આપણે અત્યારે પહોંચી ગયા છે કોટેશ્વર મહાદેવે અને જો આપણી ગાડી પાર્ક કરી લીધી છે, હવે જઈએ જોવા. 1 કલાકના ડ્રાઇવિંગમાં મેડમની જો વિકેટ પડી ગઈ. Madam, good morning.
Good morning, good morning. એટલું પંજાબી ખાઈ લીધું કે તરત ઊંઘ ઘેન ચડવા માંડ્યું હતું.
<laughs> લસ્સી નો પીવડાવી દીધી ને તને પંજાબી?
લસ્સી નહીં પણ છાશ લસ્સી જેવી જ હતી.
એ વાત હાચી. કાંઈ નહીં, કોટેશ્વર મહાદેવ પહોંચી ગયા હોતે.
તો જો હવે અહીંયા દર્શન કરી લેવું ને માંડ ઊંઘ ઉડાડી છે. 5 મિનિટ તો અહીંયા આવીને હુઈ ગઈ. હવે મેં ફાઇનલી ઉઠી જાઉં.
જો ભાઈ, ચારે બાજુ દરિયો છે અને આ બાજુ જો ભાઈ મહાદેવનું મંદિર.
તો કોટેશ્વર મહાદેવના છે ને આપણે દર્શન થઈ ગયા છે ને આજે રવિવાર છે ને એટલે રોજ કરતાં થોડી ઘણી ભીડ છે પણ એટલી બધી નથી. અને પાછળ જો તમને દરિયો દેખાતો હશે અને ત્યાં પાછળ એક મંદિર હોતન છે, તો અત્યારે હવે આપણે ત્યાં મંદિરે દર્શન કરવા જવાના છે.
જો ભાઈ, અત્યારે જાડુ અને બંને ત્રોફા પીએ છીએ અને મારું ત્રોફું જો આવી ગયું તૈયાર થઈ. અને આ ત્રોફાની સાઈઝ જો ને તમે ખાલી આ ત્રોફાની સાઈઝ જો, ઓહો એ કેવડું છે. જો મેં પૂછ્યું ને આ ભાઈને, આ ભાઈ કે મલાઈવાળા, મલાઈવાળા છે ને? જો ભાઈ આ મલાઈવાળા છે અને આ પાણીવાળા. જો ભાઈ આ મંદિરે તો આપણે દર્શન કરીએ આવ્યા, હવે આપણે જવાનું છે આ મંદિરે દર્શન કરવા.
તો કોટેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા અને આ બીજું મંદિર છે ને એ મહાદેવનું જ મંદિર છે, તો બંને જગ્યાએ આપણે દર્શન કરી લીધા છે. અને હવે કમળાદેવી માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. અને અહીંયા દરિયો છે ને તો અહીંયા પાળી એટલી મસ્ત છે ને તો બેસવાની અહીંયા મજા આવે છે, પણ આપણે એટલો બધો ટાઈમ નથી એટલે થોડીક વાર બેઠા ને હવે જઈ.
મને એવું લાગતું નહોતું કે આટલી બધી અહીંયા ટ્રાફિક હશે, કારણ કે છેલ્લા 2 દિવસથી ઓછી પબ્લિક જોવા મળતી હતી, પણ સ્પેશિયલી કોટેશ્વર મહાદેવે છે ને બસો ભરી ભરી પબ્લિક આવેલી છે, ગાડીઓ લઈને એટલી આવેલી છે. એક તો આ સન્ડે છે અને ઉપરથી આ સ્થળ ખાસ કહેવાય, કારણ કે કોટેશ્વર મહાદેવના બધા દર્શન કરવા માટે આવતા હોય, એટલે અહીંયા થોડી ઘણી મને છે ને ભીડ જોવા મળી છે, હે ને જાડુ?
અને મને એવું શું લાગે કે આપણા મમ્મી પપ્પા જેવા ઉંમરવાળા લોકો હોય ને એ લોકો બીચ ઉપર અને બીજી જગ્યાએ ઓછા જાય, પણ તીર્થ સ્થાન હોય ને જ્યાં ભગવાનનું સ્થાન હોય ને ત્યાં એ લોકો અચૂક જાય જ. એટલે તું જો ને તો બધા મોટી મોટી ઉંમરના લોકો ઘણાય છે.
અને હમણાંના સમયમાં એક ફેરફાર જોવા મળ્યો છે કે પહેલા મોટા જ જતા, હવે જુવાનડા એટલા જાય છે, કારણ કે હા જે આપણે કઈ જગ્યાએ, હા
હા, આપણે હરિદ્વાર ને ત્યાં પેલા છે ને ઉંમરવાળા જતા ને હવે તમે જોવો ને તો નાના નાના એટલા લોકો જાય છે હરિદ્વાર.
ટૂંકમાં હવે જુવાનડા વધારે હોય બોલો હરિદ્વારમાં.
આપણે અર્થું જ ન જઈએ એવો સૌથી નાનો.
એ તો કેદારનાથે જઈએ.
હા,
તો આજે મને છે ને જાડુએ ના જ પાડી હતી કે માથામાં તેલ ન નાખતો, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં તેલ નાખીએ. તો મેં તેલ નાખ્યું ને જો મારું માથું ચીપચીપું થઈ ગયું છે. અને હવે મને અફસોસ થાય છે કારણ કે આમાં મજા નથી આવતી. જેવો કોરા વાળ કેવો હોય ને તો મજા આવે, અને હું છે ને તેલ ને એવું નથી નાખતો, ખાલી સીરમ જ નાખું હે ને.
રેગ્યુલર જે નાખતા હોય ને અમુક લોકો છોકરાઓ રેગ્યુલર નાખતા હોય માથામાં તેલ, પણ નીરવ નથી નાખતો એટલે મેં ના પાડી. ત્યાં જ સવારે અમે બંને છે ને હેર વોશ કર્યું તો આવું પાઉચ પડ્યું હતું ને એટલે અત્યારે હોટલનું મફતનું યુઝ કરું એટલે તે નાખી દીધું એમ કહી દે.
મફતનો જે ઓલો રૂપિયા વાળું પાઉચ આપે ને હોટલ વાળા, એ મને હક નથી થતું જ્યાં સુધી માથામાં ન નાખું ને ત્યાં સુધી. પણ કાંઈ વાંધો નહીં, નકર હું છે ને ખાલી આમ થોડાક સિલ્કી કરવા હાટું છે ને વાળ હું સીરમ ને એવું નાખું, બાકી તેલ નથી નાખતો.
કાંઈ નહીં, કાલ ફરીથી હેર વોશ કરી નાખજે, બીજો કઈ ઓપ્શન નથી. હજુ ગાડીમાં બેઠી ને તોય હું વિચારતી હતી નીરવ કેમ અલગ લાગે છે, પણ પછી મેં કીધું નીરવ તે તેલ નાખ્યું છે કે હા.
ભોપા જેવો લાગુ છે એમ કેસ ટૂંકમાં,
ના ના ભોપા જેવો એવો તો કઈ એટલો બધો ફરક નથી લાગતો, પણ આપણે રેગ્યુલર હા એ મીડિયમ મીડિયમ ભોપા જેવો લાગશે એમ.
એટલા બધા ભોપા જેવો નથી લાગતો એમ કે. હાલો હાલો નીકળે હાલો.
તો અમારા માતાજી કમળાદેવી માતાજીના મંદિરના દર્શન કરવા માટે આપણે આવી ગયા છે. અને અમે નાના હતા ને ત્યારથી અમારા ઘરમાં પ્લાન કરતા કે આપણે કચ્છમાં છે ને આપણા કમળાદેવી માતાજીનું મંદિર છે ને દર્શન કરવા જવું, પણ અત્યાર સુધીમાં એક કોઈ પ્લાન સક્સેસફુલ નથી ગયા. ફાઇનલી આજે જો મારા દર્શન થઈ જાય છે. મારા મમ્મીની લોકો તો હજી નથી આવ્યા, પણ એ ભવિષ્યમાં હમણાં ટૂંક સમયમાં જવાનો પ્લાન કરે છે એટલે આવશે. તો ફાઇનલી આજે મારા દર્શન થઈ જાય.
તો કમળા દેવી છે ને અમારા આખા સમસ્ત સમાજના છે ને કુલદેવી છે, તો આપણે દર્શન થઈ ગયા છે. અને અહીંયા જો આજુબાજુ બેસવાની ઘણી બધી વસ્તુ છે, ઠંડો પવન મસ્ત આવે છે. થોડીક વાર બેહીને પછી નીકળી જઈએ.
જો ભાઈ અત્યારે આપણે જઈએ છીએ નારાયણ સરોવર મંદિરે અને અહીંયા જો આખી બજાર છે, જે કાંઈ તમારે કાંઈ લેવું હોય જો અહીંયા બૂટ છે, મોજડિયું છે ને એવું બધું. અહીંયા જો હેન્ડીક્રાફ્ટ છે અને પાછળ એ મોટું છે માર્કેટ. ચાલીને અત્યારે પહોંચી ગયા છે મંદિરે અને હવે આપણે કરી આવી દર્શન. જો કેટલા જૂના સમયનો ગેટ છે, જો પહેલાના સમયનો, થોડો ઘણો ભાંગી તૂટી ગયો છે પણ મસ્ત છે. જો ભાઈ આ છે નારાયણ સરોવર અને જો અહીંયા લોકો મમરા ખવડાવે છે માછલીને, અને માછલી કેટલી બધી આવી જો, અને બધા અહીંયા બેઠા છે. અને જો ભાઈ સરોવર કેટલું વિશાળ છે. જો અત્યારે છે ને એકદમ સૂરજ આથમી ગયો છે અને તમે ખાલી સરોવરનો વ્યૂ જો, તમને એમ લાગે જ નહીં કે આવી રીતે પાણી છે. જો એટલું શાંત પાણી છે, એમ લાગે ચાદર મૂકેલી ઓઢેલી. જો ભાઈ મસ્ત છે વ્યૂ. બાકી જો વાગ્યા છે 7:15 અને ફાઇનલી આપણે જો માતાના મઢે પહોંચી ગયા છીએ. લગભગ મેન ગેટ બંધ છે એટલે સાઈડમાંથી અંદર જઈએ છીએ. જો કે સાઈડમાંથી ચાલુ જ છે, કદાચ મોડું થઈ ગયું એટલે મેન ગેટ બંધ રહેતો હશે યા તો કાયમ બંધ રહેતો, આપણને આઈડિયા નથી, પહેલી વાર આવ્યા છીએ એટલે કીધું સાઈડમાંથી વહી જાવ એટલે સાઈડમાં જ જઈએ છીએ. જો ભાઈ બજાર ચાલુ થઈ ગઈ, બધી વસ્તુ મળે છે અને લગભગ અહીંયાથી જ જવાય છે આગળ. હવે અમને સમજાતું નથી અમે પહેલા ગયા હતા એ મેન ગેટ છે કે આ મેન ગેટ છે, કારણ કે હવે એવું લાગવા માંડ્યું કે આ મેન ગેટ છે. જો અહીંયા ગેટે આવી ગયું છે અને અહીંયાથી આપણે અંદર જવાનું છે એટલે લગભગ આ જ મેન ગેટ હશે. જો ભાઈ આપણે માતાના મઢ પહોંચી ગયા હતા અને માતાજીના જો દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. જો ભાઈ આપણે છે ને આ બાજુ ગાડી પાર્ક કરી હતી અને આ ગેટથી આવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આ કદાચ કન્સ્ટ્રક્શન હાલે છે એટલે બંધ રાખ્યું છે. જો અહીંયા બધું મંદિરનું કામકાજ હાલે છે, અહીંયા ઉપર જો બધું બાંધેલું એટલે કામકાજ હાલે છે. જો તો માતાના મઢે છે ને બંને પ્રસાદ લઈ લીધો છે અને હું જાડુ જો બંને બેસી ગયા છે અને પ્રસાદમાં જો ભાત છે, દાળ છે, ફૂલવડી છે, પછી જાડુ લાપસી છે કે શું છે?
ફાડા લાપસી.
ઓકે, જો ફાડા લાપસી છે, પછી ચણા બટેકાનું શાક છે, રોટલી છે. અને ભાઈ જાડુને મોજ પડી ગઈ કારણ કે જાડુને ઘણા દિવસથી આવું ખાવું. ક્યાં જાડુ?
મારે રોટલી શાક કાઠિયાવાડી ખાવું. તો આપણા ગાડીમાં ગણપતિ દાદા છે ને એને હાટુ જો આપણે અહીંયાથી ચુંદડી લઈ લીધી છે, કારણ કે તડકો બહુ લાગે ને એટલે ઢાંકવા પડે છે. તો અમે અત્યાર સુધી છે ને નેપકિન ઢાંકતા હતા, તો હવે જો આ ચુંદડી લઈ લીધી.
જો ભાઈ અમને મળી ગઈ છે લીંબુ સોડા, અમને એટલે કે જાડુને, જાડુને પાછળ પાછળ હું પીવું છું. જો કે હું લીંબુ સોડાને એટલો બધો દીવાનો છું નહીં, આ મેડમ પીતા જ નહીં તો સથવારો આપી દો કા.
અને આજે મને ખબર નહીં અત્યારે છે ઊંઘ ઉડી, અત્યાર સુધી નકરી મને ઊંઘ જ આવતી હતી. ફરવા બધે મંદિરે ગયા ને દર્શન કરવા તો ન્યાય મને ઊંઘમાં જ હતી, રસ્તામાં ઊંઘમાં જ હતી. પછી મને યાદ આવ્યું, એકવાર મેં કીધું હતું ત્યારે તમે લોકોએ કોમેન્ટમાં કીધું હતું કે તમે જ્યારે ઉલટીની દવા પીવો ને એટલે તમને વધારે ઊંઘ આવે. મને લાગે આજનો દિવસ એટલે મને બહુ ઊંઘ આવતી હશે.
તો જો માતાજીનો પ્રસાદ લીધો, પછી સોડા પીન હવે જઈએ છીએ આપણી ગાડી પાસે ને પછી જઈએ હોટલમાં. અને ભાઈ પ્રસાદ તો મેં તો ભર પેટ યાર, એટલો ટેસ્ટી હતો ને મજા આવી ગઈ. જો કે જાડુને દાળ ભાત નહોતા ખાવા, એટલે એની બાજુનો જે માણસ હતો એ પડતું ન મૂકવા દે, ઉલાળી ગયો છે, કારણ કે મારે ઓલરેડી દાળ ભાત ખાવો હોય એટલે. અને ભાઈ મને તો બહુ મજા આવી ગઈ. એક મારો દાળનો વાટકો ઉલાળી ગયો, એક આનો ઉલાળી ગયો. કા જાડુ?
અને પ્રસાદી બધી આમે જોઈને તો મીઠી જ લાગે, ગમે ત્યાં જઈને, સારંગપુર જાય, ગમે ત્યાં પ્રસાદી લઈને તો ટેસ્ટ બહુ સરસ.
અને આજે તમે ઘણા લોકો કહો કે તમે કોટેશ્વર મહાદેવ ગયા, નારાયણ સરોવર ગયા, કમળાદેવી માતાજીના મંદિરે ગયા, અહીંયા ડ્રોન કેમ ન ઉડાડ્યું? ત્યાં છે ને આજુબાજુમાં આર્મીનો કેમ્પ છે, અને જ્યાં બી આર્મીનો કેમ્પ અહીંયા સિક્યુરિટીના લીધે આપણે ડ્રોન ઉડાડી ન શકાય, કાયદેસર જ ન ઉડાડી શકાય. એટલે આપણે સિક્યુરિટી ફોલો કરીને આપણે ડ્રોન બહાર જ નહોતું કાઢ્યું. એટલે ફક્ત એ રીઝન છે, બીજું કાંઈ રીઝન નથી. ટાઈમે હતો, પણ જ્યાં દેશની સિક્યુરિટીનો સવાલ હોય ત્યાં ભાઈ ચાળા નહીં કરવાના. તો અહીંયા અમે જે હોટલ રાખી છે ને એનો ફટાફટ રૂમ ટૂર આપી દો તમને. જો ભાઈ અહીંયા બેડ છે આરામ કરવા માટે, સામે છે ટીવી, જે અમે ક્યારેય ઓન જ નથી કરતા કારણ કે ટાઈમ જ હોતો નથી ફરવા ટાઈમે. અને અહીંયા જો બપોરનો આમનો સામાન મૂકી દીધો છે. અને આ બાજુ જો ભાઈ એક સોફો છે જેનો યુઝ અમે કરવા નથી કારણ કે ઓલરેડી બેડ છે એટલે. પછી આ બાજુ આખો કબાટ છે જેમાં અમે સામાન બામાન કંઈક મૂકશું. પછી એક તો આ વસ્તુ મને બહુ મજા આવે, કારણ કે આવતીકાલે આપણે ફરવા જવા માટે છે ને આ બેસ્ટ છે, કારણ કે મસ્ત ઉઠીને નાહી ધોઈને અહીંયા તૈયાર થઈ જવાનું. પછી જો નાસ્તા પાણી માટે ટીપાઈ છે, અહીંયા વોશરૂમ છે. તો બેઝિકલી જો આ છે અમારો આજની હોટલનો રૂમ ટૂર. તો જો ભાઈ આજનો દિવસ બહુ એટલે બહુ હેક્ટિક રહ્યો. સવારે માંડવીથી ચાલુ કર્યો હતો, પછી માતાનો મઢ, પછી ગયા કોટેશ્વર મહાદેવ, નારાયણ સરોવર, અને પછી ગયા હતા કમળાદેવી માતાજીના મંદિરે, ત્યાંથી પાછા માતાના મઢે આવ્યા અને ફાઇનલી હોટલે આવી ગયા છીએ. અને ભાઈ આજે ફૂલ એટલે ફૂલ ટ્રાવેલ કર્યું, દિવસ પણ એક્ટિવ રહ્યો કારણ કે સતત બધા લોકેશન પૂરા કરવાના હતા, પાછું હોટલે પણ આવવાનું હતું. અને માતાના મઢે રાતે પ્રસાદ લીધો. અહીંયા ખાસ કરીને જે લોકોને માતાના મઢ આજુબાજુ સારું જમવું હોય, લાઈક આમ જે શોખીન હોય ને પંજાબી ચાઇનીઝ ને એ બધું, તો અહીંયા દયા પર છે, લગભગ 10-15 કિલોમીટર થાય. અને જો તમે કોટેશ્વર જતા હોય તો રસ્તામાં જ આવશે, સ્પેશિયલ જવાની જરૂર નથી. તો અહીંયા સરદાર કરીને છે રેસ્ટોરન્ટ, એનું બહુ એટલે બહુ મસ્ત જમવાનું આવે છે. બહુ ભીડ હતી બપોરે અમે ગયા હતા ત્યારે, અને જમવાનું બહુ એવું હતું કારણ કે આટલામાં છે ને ટૂંકમાં એવું જમવાનું લોકો બી કહે છે, અને મેં બી આજ તો સ્વીકાર્યું કે ભાઈ એના જેવું ક્યાંય નહીં હોય, કારણ કે પંજાબીની જોરદાર હતું. એટલે બહુ એટલે બહુ મજા આવી ગઈ. રાતે પ્રસાદમાં તો ડબલ મજા આવી ગઈ, દાળ ભાત ખાધા, મજા આવી ગઈ. તો કાંઈ વાંધો નહીં, આજનો તમને આ વ્લોગ ગમ્યો હશે I hope. જો ગમ્યો તો શું કરવાનું ખબર છે? લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. કાલે હવે કયું લોકેશન લેવાનું છે એ તો પાછું આપણે સસ્પેન્સ રાખશું, તો એના માટે તમારે નેક્સ્ટ વ્લોગ જોવા પડશે અને હોપફુલી બેસ્ટ લોકેશન જ હશે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.